હે બાબા, કાલ આપણે લગનમાં ગયા તા, ત્યાં ઓલા ફેરા ફરતા હતા, તો એને ચક્કર નહીં આવતા હોય?
ના ના બેટા, ફેરા ફરતા હોય ને ત્યારે ચક્કર ન આવે. ફેરા ફરી લીધા પછી આખી જિંદગી ચક્કર આવે.
બસ આવું જ શીખવાડજો છોકરાઓને.
હા ભાઈ, હવે એને જે જીવનમાં જરૂરી છે ને એ જ શીખવાડું છું. તારું કામ કરી જા.
હે બાબા, બીજો સવાલ.
હા બોલ બોલ.
હે બાબા, તો વરાજો તલવાર શું કામ રાખે?
એ તો બેટા સલામતી અને સેફટી હાટું.
જેનાથી એને સેફટી રાખવાની છે ઈ તો એને ઘેરે લઈ આવે છે.
એ હું તમને શું કહેતી હતી?
હું કહેતી હતી?
તમે કહેતા હતા ને, સાચું જ કહેતા હતા.
હું શું કહેતો હતો?
કે આઈફોનમાં પૈસા ન નખાય એમ, એને કરતા હોનું લઈ લેવાય.
હા તે વાત સાચી જ છે ને. આઈફોન નું પછી શું આવે? અને અત્યારે હોનામાં જો ભાવ કેટલો વધે તો.
તો હાલો ને આપણે લઈ આવી.
હું લેવા જાઉં તારે
હોનું?
देखा आपने लापरवाही का नतीजा है।
આમ જો તો આ પપ્પા કેવા શાંતિથી બેઠા છે. કાલ ફટાકડા લેવાનું કીધું તો તરત ના પાડી દીધી. હમણાં જો મમ્મી પાસેથી માર ખવડાવું. હે પપ્પા, હાલો ને આપણે બે એક ગેમ રમી.
કેવી ગેમ?
જો બે સવાલ તમારે પૂછવાના, બે સવાલ મારે પૂછવાના.
अच्छा
સારું ચાલ.
ચાલો પેલા તમે મને બે સવાલ પૂછો.
ठीक है।
મમ્મી, તમારે કોઈની હેલ્પ નહીં કરવાની, ઓકે?
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
ચાલો.
તો પહેલો સવાલ છે, આપણા દેશના વડાપ્રધાન કોણ છે?
નરેન્દ્ર મોદી.
હવે કઈક અઘરો સવાલ પૂછવો પડશે. એમાં અટવાય. હા, આમાં અટવાઈ જઈ. આપણા દેશ આઝાદ થયો એ તારીખ કઈ હતી?
15મી ઓગસ્ટ.
હાલ તું પૂછ હવે.
નહીં, તમારી અને મમ્મીની બેની એનિવર્સરી ક્યારે આવે?
બીજો પૂછ પેલા.
મમ્મીનો બર્થડે ક્યારે આવે?
चीटिंग करता है तू।
ઓહો.
હો હો હો, થઈ ગઈ ગામડે જવાની તૈયારી?
ગામડે ભલે તમે મને લઈ જાઓ, પણ હું વાડીએ નહીં કામ કરવા જાઉં.
લે ગાંડી, અત્યારે તો ત્યાં મોસમ પડી છે, અત્યારે તો આપણે કામ કરવું જ પડશે, કારણ કે અત્યારે મજૂરી નથી મળતા.
એટલે હું તમને મજૂર બનાવીને લઈ જાઉં છું?
હવે ઘરના ઘેરે કામ કરવા હું મજૂર? બીજાને ઘેરે થોડું કામ કરવા જવાનું છે, બીજાની વાડીએ થોડું જવાનું છે, આપણી ઘરની વાડીએ જવાનું છે.
પણ આ નવા વરસ ઉપર મેં ફેશિયલ ને વેક્સ ને બધું કરાવ્યું, હું વાડીએ નહીં જાઉં.
તો હું આઈએ નહીં જાઉં એમ તું સીધી રીતે માનતી જ નથી. હાલ આપણે એક ચેલેન્જ કરી, પછી નક્કી કરી વાડીએ તું કામ કરી.
મારે કઈ તમારે ચેલેન્જ બેલેન્જ નથી કરો, તમે મને હરાવી જ દો વારે વારે.
અરે ના ના, હાવ હેલી છે, હાલ હાલ તું હાલ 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 ની તું હાલ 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 હેલી છે, હાલ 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 હાલ.
મને ખબર છે તમારે પાસે કામ જ કરે. આ શું છે?
આ ચેલેન્જ છે. આ પાણી ભરેલો ફુગ્ગો બોટલની અંદર વયો જવો જોઈએ વગર હાથ લગાવે.
क्या बात कर रहे हैं बाबा?
ફુગ્ગો ફૂટવો ન જોઈએ, હાથે પણ નથી લગાવવાનો, ઓટોમેટિક બોટલની અંદર વયો જવો જોઈએ.
હાથે હાથે થોડોક વયો જાય, કાંઈક તો ઉપયોગ કરવો પડે ને આનો.
કાંઈ ઉપયોગ નથી કરવાનો તોય વહી જાય.
એવું હું જાદુ આમાં રાખવાનું છે?
જાદુ જ છે. હાલો તો કરો, નકર પછી વાડીએ જઈને કામ કરવાની તૈયારી રાખો. બાકી જો હું તો કરી જ દઈશ, અને હું કરી દઈશ એટલે બધા કામ કરવા પડશે વાડીએ. ફૂટવો ન જોઈએ, અડવાનું તો નથી. ચાલો ટાઈમ નથી આપણી પાસે.
તમે કરી નાખો, નો થાય મારથી.
પાકું?
હા.
ચાલો એક મિનિટ. હવે જો તું આગળ મારો કમાલ.
એટલે હું હળગાવાનું છે તમારે?
તું જોતી જા ખાલી.
મને બીક લાગે હો, તમે હું હળગાવું છે?
ફુગ્ગો અંદર નાખવાનો છે.
એ પણ ફોડશો તમે કઈક.
તું જો, આખો સાયન્સ નો કમાલ છે, તું જો આગળ.
બૈણી ફૂટે નહીં ક્યાંક.
બૈણી બૈણી ન ફૂટે, તું જોતી જા જોતી જા.
ફૂટી ગયો નથી ને?
ફૂટ્યો નથી, જો આખો છે, જો તું જો આમ જો.
ફૂટી જાવ, ફૂટી જાવ.
આમ જો આખો છે, જો. યસ, હું ગામડે જઈને બધું કામ કરવાનું.
પપ્પા તો સિગરેટ પીવે છે. હમણાં જો ફોટો પાડીને મમ્મીને બતાવો. એ મમ્મી, મમ્મી, આમ જોવો તો ખરી.
શું છે?
આમ જોવો તો ખરી, આ પપ્પા શું કરે છે?
આ તો તાર પપ્પા સિગરેટ પીવે છે. હા, લા લાકડી હવે તો તાર પપ્પા ગયા આઈસ તો. ક્યાં છે? હેલ તો, હેલ તો ક્યાં છે? આ શું કરો છો તમે ઉપર?
શું કરો છો? આ વરસાદની મજા લઉં છો.
હવે વરસાદની મજા લ્યો છો કે સિગરેટ પીવો છો?
કોણે કીધું સિગરેટ પીવે?
હવે આ હમણાં મીતુ ફોટો પાડીને ગયો, જોવો.
અરે હવે ઈ ખોટું છે, એ એમાં ફોટો બનાવેલો હોય છે.
क्या बात कर रहे हैं बाबा?
જો હું તને બતાવું.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
रुको जरा, सबर करो, बोला धक्का मुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
આવી ગયા મોટા સિગરેટ પીવા વાળાથી. જો આમ જો, તારો ફોટો જો, જો કેટલી મસ્ત હળગાવી, જો બતાવું બધાને. શરદ પૂનમની રાતડી. ઓય સાંભળ, આજે શરદ પૂનમની રાત છે, મારે આ કુર્તું આજ રાતે પહેરવાનું છે એટલે ધોતી નહીં. હરખું હજી એકવાર કહું છું, સાંભળી લે, મહેરબાની કરીને આ કુર્તું ધોતી નહીં.
હા, પણ હવે હું કઈ બેરી નથી, કેટલીક વાર કેવું છે, નહીં ધો.
મારે કપડા મેચિંગ કરવા છે હો.
इसको कहीं देखा है।
મારો કુર્તો ધોઈ નાખ્યો, મારે કપડા મેચિંગ કરવાના છે. ઓય તને ના પાડી હતી તોય તે કેમ મારું કુર્તું ધોઈ નાખ્યું? તને કીધું નતું મારે આજે પહેરવાનું છે?
હવે હું પણ વેવલી બાઈ ની જેમ રોદડા રોડસો મલક કુર્તા છે કબાટમાં, એમાં પહેર લેજો એકાદું.
પણ મારે આજ પહેરવાનું હતું.
કેમ કોઈ મેચિંગ કરવાનું હતું?
હા, નહીં નહીં નહીં.
મને કેમ એવું લાગે છે તમારે મેચિંગ કરવાનું હોય એવું?
પડશે હલકાને.
હાલો ભાઈ, ભાઈ એ યાર તારું પીળું કુર્તું પીળું દે ને આજ. એટલે આમ જો તું મસ્ત માગીને ચકાચક ધોઈને તને આપે પાછું. મારે આજે પહેરવાનું છે ભાઈ, નહીં મળે. હા ભાઈ, ભાઈ તારું પીળું કુર્તું આજ જોઈએ છે યાર. હા, 1000 રૂપિયા? એટલે 500 માં તો નવું આવી જાય. હા હા હા, હમણાં કરું 1000 રૂપિયા. તું મને પીળું કુર્તું મોકલાય. હા હા યાર, મેચિંગ કરવાનું છે આ તારી ભાભી યાર. હા, પેલા કપડા મેચિંગ, પછી મલડા મેચિંગ, અને પછી તો
હું આ ઉતરેલી કઢી જવું મોઢું કરીને બેઠા છે, કઈ ટેન્શન છે?
હા જો ને, ગાડીનો કાલે હપ્તો છે ને, પૈસાનું કોઈ સેટિંગ નથી. તાર ભાઈ કઈ પડ્યા?
હા, પડ્યા છે ને.
તો લાઈને.
હારું હાલો.
હે ભગવાન, તેરી લીલા અપરંપાર હે.
આ બે ડૂચો કરો.
આમાં છે?
હા, આ બે બે કાઢો.
હા
હા, આવ્યા.
पैसा ही पैसा होगा।
ઓય, ઘરના બધા કામ થઈ ગયા?
હા બોલો ને. હા, બધાય થઈ ગયા.
કપડા ધોવાઈ ગયા?
અરે ધોવાઈ ગયા ને, એકદમ મસ્ત થઈને કહો.
કેવા ધોવાના? કચરા પોતા
કચરા પોતે મસ્ત થઈ ગયા ચોખ્ખા.
એકદમ? વાસણ ધોવાઈ ગયા?
હા, વાસણ ધોવાઈ ગયા.
એ કેવા ધોવાના?
અરે એ તો હરીસા જેવા ધોવાણા.
તો પછી હવે
તો હવે આ ઘઉં સાફ કરવાના આવ્યા છે ને દેહમાંથી, હાલો એ કરવાના છે.
કેમ? તે તો કીધું તું આ ઘરના બધા કામ કરી નાખજો એટલે આજ રવિવાર તમને હું બહાર જવા દે તમારા દોસ્તો હારે.
ઘઉં સાફ થઈ જાય ને ત્યાં લગી ક્યાંય નથી જવાનું. પછી જ્યાં જવું ને ત્યાં જઈજો. હાલો.
अब आए ना लाइन पे।